હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ વેજીટેબલ પુલાવ. તેના માટે જોશે બે નંગ ટમાટર, એક ગાજર, મેગી મસાલો, તમાલપત્ર, કેપ્સિકમ મરચાં, બટેકા, ફ્લાવર, કાંદા બે, પછી ચોખા છે, જીરું છે, હળદર છે, લીંબુનો રસ, કડી પત્તા, કાજુ લીધા છે અને ગરમ મસાલો લીધો છે. સૌપ્રથમ પહેલાં ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું, તેલ નાખશું બે ચમચી. તેલ ગરમ થાય પછી રાઈ નાખશું, ગરમ મસાલો નાખશું, રાઈ નાખશું, તમાલપત્ર નાખશું. રાઈ ફૂટી જાય પછી લીમડું નાખશું, પછી કાજુ લીધા છે તે નાખશું. કાજુ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવાનું છે. ગેસ ગેસ સ્લો રાખવાનો છે. ત્યારબાદ તેમાં કાંદા નાખવાના છે. કાંદા પણ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવાના છે. બાદ ટમાટર નાખશું, ગાજર નાખશું, બટેકા નાખશું, કેપ્સિકમ નાખશું, ફ્લાવર નાખશું, તેને ધોઈને લીધું છે. બધું મિક્સ કરી નાખશું બરાબર.
મેગી મસાલો નાખશું. સ્વાદ અનુસાર નમક નાખશું. લીંબુનો રસ લીધો છે તે એડ કરશું. બરાબર મિક્સ કરી નાખશું. ત્યારબાદ ચોખા લીધા છે ધોઈને બે પાણી તે નાખશું. ફરીથી મિક્સ કરી નાખશું બધું. બધું મિક્સ થઈ જાય પછી પાણી નાખશું. બંધ કરી દેશું. ચારથી પાંચ વિસલ થવા દેવાની, પંદર વીસ મિનિટ થશે પછી આપણા પુલાવ તૈયાર થઈ જશે. ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો પુલાવ આપણે તૈયાર થઈ ગયા છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.